કરજણ તાલુકાના માકણ ગામે વિકાસના નામે મીંડુ છે. ગ્રામ પંચાયતની પોતાની ઓફિસ જર્જરિત હાલતમાં છે. એમાં પડેલા કાટમાળને લીધે પંચાયત ઓફિસ ભંગારવાળો બની ગયો છે. હાલમાં ભાડાના મકાનમાંથી ગ્રામ પંચાયત ચલાવવાનો વારો આવ્યો છે. કરજણ તાલુકાના માકણ ગામે પંચાયતની કચેરીની ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ હોવા છતાંય હજુ સુધી એની ઇમારત બની નથી. 2 વર્ષ પહેલા કરોડોના ખર્ચે ગામની ઓવરહેડ ટાંકી બનાવવામાં આવી હતી, પણ હજુ સુધી એનો બરાબર ઉપયોગ થતો નથી. ગામની પંચાયત બિલ્ડિંગ પણ જર્જરિત બનતા એને બંધ કરીને એનો વહીવટ ભાડાના મકાનમાં શિફ્ટ કરી દેવાયો છે. તાલુકા વિકાસ અધિકારી સ્વીકારવા તૈયાર નથી કે માકણ ગામમાં વિકાસના નામે મીંડુ છે. ખેર, આ બાબતે માકણ ગામના રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હવે માકણ ગામે લગભગ 2 વર્ષ પહેલાં મંજૂરી આપણે પંચાયતની નવી બાંધકામની મંજૂરી આવેલી. આજ દિન સુધી મકાન બન્યું નથી. મકાન બિલકુલ કોળિયાઘરની હાલતમાં થઈ ગયેલું છે. હાલ ભાડાના મકાનમાં પંચાયત લઈ જવાયેલી છે. મંજૂર થઈ તેમ છતાંય પંચાયત બનાવવામાં આવતી નથી. અને પંચાયતની બાજુમાં નવી પાણીની ટાંકી બનાવેલી છે, તેવી 1.5 વર્ષથી શોભાના ગાંઠિયા જેવી છે. એમાં કોઈ કનેક્શન આપેલ નથી. સરકારે જે રૂપિયા ખર્ચેલા છે એનો કોઈ ઉપયોગ થતો નથી. પાણીની ટાંકી તેવી ને તેવી છે. 10 વર્ષ પહેલાં પાણીનો સંપ બનાવેલો, તે પણ તે જ હાલતમાં છે. તેનો પણ આજ દિન સુધી કોઈ ઉપયોગ થયેલ નથી. તો મારી સરકારને રજૂઆત છે કે જ્યારે આટલો ખર્ચો કરી અને તમે આ વસ્તુ બનાવેલી છે તો તે ગામ લોકો ઉપયોગ કરે એના માટે અમે વારંવાર તાલુકામાં રજૂઆત કરેલી છે, તે છતાંય કોઈ કામકાજ થતું નથી.